મેઘરજ તાલુકાના ખાનપુર ગામ પાસેથી ઈસરી પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન કારમાં ભરીને લવાતા 3,40,800 રૂપિયાનો અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો. આરોપી થયો ફરાર. તારીખ 5 સપ્ટેમ્બર સાંજે 7થી 9 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગત અનુસાર, મેઘરજ તાલુકાના ખાનપુર ગામ નજીકથી ઈસરી પોલીસ દ્વારા કારમાં ભરીને લવાતો અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો છે. ઈસરી પોલીસ દ્વારા 3,40,800 રૂપિયાનો અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો છે. ફરાર આરોપી વિરુદ્ધ પ્રોહી એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઈસરી પોલીસ દ્વારા કાર અને અંગ્રેજી દારૂ સહિત 6 લાખ રૂપિયા ઉપરાંતનો પ્રોહી મુદ્દામાલ કબજે કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.